નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન સૂર્ય, કે જેને suryadev તરીકે પણ ઓળખવામાં આવે છે, કે જે વિશ્વને જીવન અને શક્તિ પ્રદાન કરનાર માનવામાં આવ્યા છે. સૂર્ય ભગવાનને પ્રકાશ, ગરમી અને જીવન શક્તિના અંતિમ સ્ત્રોત તરીકે પૂજવામાં આવે છે. ભગવાન સૂર્ય બ્રહ્માંડ ચક્રને નિયંત્રિત કરવા માટે પણ માનવામાં આવ્યા છે, કે જે શક્તિ અને હિંમતનું પ્રતીક માનવામાં આવે છે. આપણા વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ એવું માનવામાં આવ્યું છે કે સૂર્યદેવની મૂર્તિને ઘરમાં સ્થાપિત કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, કે જે આખા ઘરમાં પોઝિટિવ એનર્જી ફેલાવે છે. કહેવાય છે કે ઘરમાં સૂર્યદેવની મૂર્તિ રાખવાથી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે તથા ઘરના લોકોનું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એ સાથે સવારે સૂર્યદેવને અર્ઘ આપીને જો સૂર્યદેવનો પાઠ કરવામાં આવે છે તો સૂર્યનારાયણ દેવના આપણને આશીર્વાદ પણ મળે છે, કે જેનાથી તે વ્યક્તિમાં આત્મવિશ્વાસમાં વધારો થાય છે. આમ તો આપણે સૂર્યદેવને અર્ઘ આપતી વખતે સૂર્યદેવના 12 નામનો જાપ કરીએ છીએ, પરંતુ એ સાથે સૂર્યદેવના બીજા ઘણા પાઠ પણ છે કે જે પણ કરવામાં આવે છે, જેમ કે સૂર્ય કવચનો પાઠ, આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ, સૂર્યાષ્ટકમ પાઠ, સૂર્યદેવની સ્તુતિ છે, સૂર્યદેવના 12 નામનો પાઠ છે, 21 નામનો પાઠ છે. ઘણા લોકો સૂર્યદેવના 108 નામનો પાઠ પણ કરતા હોય છે. તો આ પાઠમાંથી આજે આપણે સૂર્યાષ્ટકમનો પાઠ કરવાના છીએ, એટલે કે સૂર્યદેવનો 8 પંક્તિનો એક પાઠ છે કે જે આપણે આજે કરીશું. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ બીજો પાઠ કરી ન શકે તો દર રવિવારે આ સૂર્યદેવનો આ પાઠ કરે છે અથવા તો નિત્ય સવારે આ પાઠ કરે છે તો તેને આ પાઠનું ફળ અવશ્ય મળે છે, સૂર્યદેવના આશીર્વાદ મળે છે તથા ટૂંક જ સમયમાં તે વ્યક્તિને પોતાના જીવનમાં પોઝિટિવ ચેન્જીસ દેખાવા લાગશે. એટલા માટે આ પાઠ અવશ્ય દરેક વ્યક્તિએ શક્ય હોય તો કરવો જ જોઈએ. તો આવો આપણે સૌ સાથે મળીને આ સૂર્યાષ્ટકમનો પાઠ કરીએ. આ પાઠ આ વિડીયોમાં લખેલો પણ છે ગુજરાતીમાં, કે જેથી કરીને આપ સાંભળતાની સાથે વાંચી પણ શકશો. તો આવો સૂર્યદેવનું હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ પાઠની શરૂઆત કરીએ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ આદિત્યાય નમઃ. અથ શ્રી સૂર્યાષ્ટકમ પાઠ.
આદિદેવ નમસ્તુભ્યં પ્રસીદમ ભાસ્કર દિવાકર નમસ્તુભ્યં પ્રભાકર નમોસ્તુ તે. સપ્તાશ્વરથમારૂઢં પ્રચંડં કશ્યપાત્મજં શ્વેતપદ્માધરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. લોહિतं રથમારૂઢં સર્વલોકપિતામહં મહાપાપહરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. ત્રૈગુણ્યં ચ મહાસૂરં બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરં મહાપાપહરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. બૃહિतं તેજસાં પૂજં વાયુમ આકાશમેવ ચ પ્રભું ચ સર્વલોકાનાં तं સૂર્યં પ્રણમામ્યહम्. બંધૂકપુષ્પસંકાશં હારકુંડલભૂષિતम् એકચક્રધરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. વિશ્વેશં વિશ્વકર્તારં મહાતેજઃ પ્રદીપનં મહાપાપહરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. तं સૂર્યં જગતાં નાદ્યં જ્ઞાનવિજ્ઞાનમોક્ષદં મહાપાપહરં દેવં तं સૂર્યં પ્રણમામ્યહम्. સૂર્યાષ્ટકં પઠે નિત્યં ગ્રહપીડાપ્રણાશનम् અપુત્રો લભતે પુત્રં દરિદ્રો ધનવાન લભેત. આમિષં મધુપાनं ચ યઃ કરોતિ રવેર્ધિને સપ્તજન્મ ભવેદ્રોગી જન્મ કર્મ દરિદ્રતા. સ્ત્રીતૈલમધું માંસાની હસ્ત્યજેતુ રવેર્ધિને ન વ્યાધિ શોકદારિદ્રં સૂર્યલોક સ ગચ્છતિ. ઇતિ શ્રી શિવપ્રોક્તં શ્રી સૂર્યાષ્ટકમ. બોલીએ સૂર્યનારાયણ ભગવાન કી જય. તો મિત્રો, આ 2 થી 3 મિનિટનો સૂર્યદેવનો 8 પંક્તિનો આ પાઠ છે કે જે આપણે સૌ લોકોએ સાંભળ્યું. અને કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ આ પાઠ કરે છે તે વ્યક્તિને જો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તો તેને પુત્ર મળે છે, ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તો ધન મળે છે તથા 7 ભવના રોગો મટે છે. કોઈ પણ ગ્રહ નડતો હોય, ગ્રહ પીડા હોય તો તે દોષમાંથી પણ તેને છુટકારો મળે છે.
તો આવો પુણ્ય પવિત્ર પાઠ આપણે સૌ લોકોએ આજે કર્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે કર્યો હશે. તો આવી જ રીતે અવનવા પાઠ કરતા રહેવા માટે, સાંભળતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આપના મિત્રોને પણ આ વિડીયો મોકલજો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ સૂર્યાષ્ટકમનો પાઠ કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.